સનાતન ધર્મ કી જય. ચૈતન્યમ શાશ્વતમ શાંતમ વ્યોમાતીતમ નિરંજનમ નાદ બિંદુ કલાતીતમ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વ્યાસપીઠ પર દિવ્ય પ્રકાશમાન ભગવાન રાઘવેન્દ્ર સરકારનું વાંગમય સ્વરૂપ એવં વક્તા મોદમ પરે સદ્ધે મોરારી બાપુ, સમુપસ્થિત સંત વૃંદ, સીતારામ બાપુ, યજમાનગણ, કલેક્ટર સાહેબ, આપ સૌને નમસ્કાર. જેને બચાવવાથી બધું સહજ બચી જાય એને બચાવવાની જરૂર છે. સંસ્કૃતિ અને પ્રકૃતિ બચી જશે તો વિકૃતિ આવશે જ નહીં, આપણે શિકાર થશું જ નહીં, એ વિકાર જાગૃત થશે જ નહીં. એટલા માટે આ દેશની વિરાસતને બચાવવાની જરૂર છે. આ દેશના વેદો, ઉપનિષદો, પુરાણો, ઇતિહાસ, મંદિરો, ધર્મસ્થાનો, સાહિત્ય, આ બધું બચાવવાની જરૂર છે. આપણા મોટર, બંગલા, વાડી, બજીફા, સંપત્તિ, સત્તા ન બચે તો કાંઈ નહીં, પણ આ સંસ્કાર બચશે તો સંસ્કાર એ સંસ્કૃતિનો માપદંડ છે. સંસ્કારથી જ બધું સાકાર થાય. એટલા માટે આપ સર્વને પ્રાર્થના. એક કાવ્ય મેં ઘણા વર્ષો પહેલા સાંભળેલું, વાંચેલું, એ બરોબર છે એમ છે એમ તો મને યાદ નથી, પણ છતાં હું રજૂ કરીને મારું વક્તવ્ય સમાપ્ત કરું. વિશ્વ સમ્રાટ થવા માટે સિકંદર જ્યારે એના ગુરુ પાસે રજા લેવા ગયો, સુકરાત, ગ્રીકના સમ્રાટ, ત્યારે એને ગુરુએ પૂછ્યું કે તે ભારત દેશ કેમ પસંદ કર્યો? તું સિકંદર છો ને એમ ભારતની પ્રજા જોગંદર છે, તું ત્યાં જીતીશ નહીં કે તે ભારત કેમ પસંદ કર્યું? કે ભારતના રસ્તાઓ અગરચંદનના પાણીથી સ્વચ્છ ને સાફ થાય છે, એટલા માટે ઐશ્વર્યવાન દેશ છે, ભૌતિક દ્રષ્ટિએ અને અધ્યાત્મ દ્રષ્ટિએ સક્ષમ છે, પૂર્ણ છે. તો મારી વાત સાંભળી લે, તું ત્યાંથી વિજય પ્રાપ્ત કરીને આવ્યો એટલે હું કહું એટલું લઈને આવજે. કહા સુકરતન વિજય કર જબ લોટ કે આના, કહા સુકરતન વિજય કર જબ લોટ કે આના, હમારે વાસ્તે સાથ મેં જ્ઞાની ગુરુ ભી લાના, સાથ મેં અમરવેલ કમલ ગીતા ભી લાના, ભૂલ મત જાના કહાની રામ ઓર સીતા, સાથ મેં એક બાઉન્સ કી બંસુરિયા ભી લાના, યદિ હો સકે નૃપતિ થોડા સા ગંગાજલ ભી લાના. એ વૈદિક સંસ્કૃતિના આપણે વારસદાર છીએ. બીજો વારસો નો બચે તો આ વારસાનું જતન કરો તો વતનનું પતન ન થાય. એટલા માટે બાપુએ અહીંયા કથા આપી. મારા હું તો એ શબ્દોથી અભિવ્યક્ત થઈ શકે એવું છે નહીં. હું તો ગોપનાથ દાદાના ચરણોની અંદર કરબદ્ધ પ્રાર્થના કરું છું. ઘણા વર્ષે પણ આ અમારા મલકનું ઘરેણું અમને પાછું મળ્યું છે.